કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે ઓધવરાય માધવરાય. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે. સવારે વહેલી ઉઠતી હું જમના જળ લઈ આવતી, જળ લઈ આવતી હું કાનાને નવડાવતી. માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવારે વહેલી ઉઠતી હું આંગણિયા લીપાવતી, નાના નાના પગલિયા પડાવતી. માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. વહેલી ઉઠતી હું વાગા લઈ આવતી, સારા સારા વાગા હું કાનાને પહેરાવતી. માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. ધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે. સવારે વહેલી ઉઠતી હું ગાયો દોહી લાવતી, તાજા તાજા દૂધડિયા મારા કાનાને પીવડાવતી. માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. માધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે. સવારે વહેલી ઉઠતી હું મૈડા વલોવતી, તાજા તાજા માખણિયા મારા કાનાને ખવડાવતી. માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. માધવરાય માધવરાય કુળ વાલું લાગે છે. સવારે વહેલી ઉઠતી ને ફૂલડા વીણી લાવતી, ગુલાબ મોગરો જોઈ જાસૂદ લઈ આવતી. મોગરાના ફૂલ મારા કાનાને ચડાવતી. ધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવારે વહેલી ઉઠતી ને ચંદન ઘસી લાવતી, ચંદન કેરા તિલક મારા કાનાને લગાવતી. માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. માધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે. માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, દોડી ધજા ફરકે હાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા, અલાદીને મળવા, મનની વાતો કરવા.